જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ને આજે છે આપણે ખીહર. તો ખીહર છે તો બધાને હાર્દિક શુભકામના ખીહરની. અને આપણે ઉત્તરાયણ કહીએ તો ઉત્તરાયણની. અને હા, અમે 4-5 દી થયા બહાર ગયા હતા, તમે જોયું જ હશે, એટલે જોયું હશે કામ. હવે વિડીયો આવશે આપણા. અને આજે ખીહર છે એટલે આજનો વિડીયો અમે આજે જ મૂકી દેવું. અને આજે અમે જઈશે સગાઈ કરવા. અને આજુબાજુ પેલા તમે આગળ જોયું હશે વિડીયામાં કે અમે આવ્યા ને ગયા ને મહેમાન આવ્યા ને, તો એ અમારા દેવરની આજે સગાઈ છે. મારા દેવરની સગાઈ કરી છે આપણે જામનગર બાજુ. તો પલ્લો છે ને અત્યારના 6:30 વાગી ગયા છે અને અત્યારે ફટોફટ તૈયાર થઈ અને હવે આપણે સગાઈ કરવા જવાની છે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો અને આપણે સગાઈ કેવી રીતના કરીએ અને કેવા મહેમાન થયા. અત્યારે વહેલું જવું પડે, કેમ કે મુહૂર્ત ત્યાં આપણે વહેલું છે, એટલે વહેલા વહેલા નીકળી જઈએ. અને હા, આપણી ગાયોના દર્શન તમને કરાવી દઈએ. ગાયો મસ્ત મજાની ખાય છે. વાહિંદું કરી નાખ્યું પણ પાછું થઈ ગયું અને 4, 4:15 વાગ્યાની મીઠી. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. આગળ આપણે ક્યાં ક્યાં કેવી રીતના જઈએ. તો આમ સગાઈ છે ને, સગાઈમાં જાય છે ને, તો રસ્તામાં બધા ઊભા છે અને ગાડી બધી જો તૈયારી કરે છે. કોંગ્રેચ્યુલેશન. હજી સગાઈ નથી ને મોર એડવાન્સમાં કહી દઈએ. મસ્ત મજાના જો દેવભાઈ તૈયાર થઈ ગયા, કેમ દેવભાઈ? તો મસ્ત મજાના આપણે નાના ખડબા પૂગી આવ્યા છે અને બધો દાયરો ઉતરી ગયો છે અને આમ જો ગાડીઓનું પાર્કિંગ થઈ ગયું છે. તો આજ આપણે ફાઇનલ મહેમાન થઈને આવ્યા હો. હું પેલા
ક્યાં છે બાયું?
ચાલો, બીજા બેન કોણ છે? બતાવો. હાથ રાખો. કપાળે ન કરો ખાલી. ઓમ વિનાયકાય કાર્યસિદ્ધ્યંતાય વિષ્ણુરૂપાય નમો નમઃ. ચપટી ભરીને મીઠું મોઢું કરાવો. ચપટી ભરી દો. તમે લઈ લ્યો. અહીં હાથ રાખો એટલે ફોટો પાડી લ્યો. અહીં હાથ રાખો એટલે ફોટો પાડી લ્યો. તમે મીઠું મોઢું કરાવો. લઈ લ્યો પછી. અહીં હાથ રાખો એટલે ફોટો પાડી દાણો ઓલી ફેરવવા છે ને બસ હવે થઈ ગયું એટલે આટલું ફેરવી.
આડો ઊભો ઊભો ઉતર, હું આડો ઉતર. બહુ દેવેન ઊંચો ઊંચો બહુ. તો અહીંયા જો વેવાણું બધી ગોર ખાય ગોર. એમાં શું હોય સગાઈમાં, તો ગોર ખવાઈ ગયો. તો મસ્ત મજાના આપણે સગાઈનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આપણે અત્યારે અહીંયા ગાયો પણ મસ્ત છે, એકદમ જોરદાર ગાયો છે. તો હું તમને બતાવું, ગાયોના બહુ શોખીન છે આ લોકો. કેમ પણ આપણી ગાયોનો કાંઈ ન આવે. આપણે તો રોગા કે એવાના છે, ગાયો હોય તો આવ્યો એકદમ જોરદાર. જો એક બીજા નંબર 1, ખરેખર ગાયો મસ્ત છે એકદમ. જોઈ લ્યો નેલડી ઓલી પણ એટલે મસ્ત છે. શું કે એ અજાણું લાગે, ભડકે. આમ ગાયો છે ને ભડકે બહુ, પણ આપણી જેમ ગાયો ભડકે.
તો આપણે મસ્ત મજાના જમવા બેસી ગયા છે અને જમવાનું પણ આવી ગયું છે. અને બેન આમ જો તો, તારે ક્યાં ખાવાનું? સાધના, તારે ક્યાં ખાવાનું? તો મારે આવી ગયું, તારે નથી આવ્યું.
ખાઈ લે.
હે, તો આપણે જમવા બેસી ગયા છે બધા દૈરો જો. ચાલો ખાઈ લઈએ.
દેવ પપ્પા છે અહીંયા, દેવ પપ્પાને પૂછી લે મમ્મી.
હા,
એ ઉભી રે, લઈ લેવા તે બધું.
એના બધું આવી જાય પછી આપજો. આ બધું આપશે.
ગાઈસ, આપણે મહેમાન પૂરી થઈ ગઈ ને હવે આપણે નીકળવા જાય છે ને હાલો બધા આવી ગયા. ઓકે, એમ પા બાબા, એમ તા બાપા જરીક તોતરાઈ ગયું એમ પા બાબા. તો હાલો આપણે જઈએ.
તો આપણે મસ્ત મજાના નીકળી ગયા સગાઈમાંથી અને સગાઈમાંથી નીકળી ગયા એટલે છે ને તો રસ્તામાં થોડાક બે ઠેકાણે ચા પાણી પીધે, ચા પાણી પીધે, અહીંયા ચણા ડુંગળી ને લઈ લીધું છે. અને હવે આપણે મસ્ત મજાનું લીલા ચણાનું શાક કરવાનું છે ઘેર જઈ.
નોકરી ક્યાં છે? નોકરી
અને હા, આપણી ગાયો રાહ જોઈને બેઠી હોય.
ડુંગળી છે.
તો સિયા, તમને સગાઈમાં કેવું લાગ્યું બેટા?
મજા આવી.
એ મજા આવી? ભાઈ તને
માથું દુખ્યું.
માથું દેખો. તો હવે સ્કૂલે જવાનું શું કીએ?
કેમ ખબર?
હા
કાલ ન જવાનું અને પરમ જાન છે 16 તારીખે. કેમ ખબર માથું દુખ્યું?
હા હા,
સવારે નીંદર તોય નથી.
ઓય હા, તો ભાઈને નીંદર નથી થઈ એટલે માથું દુખ્યું, આમ કઈ વાંધો નથી. અને હાલો હવે છે ને અત્યારે વાગી ગયા 5:15 અને આપણે છે ને કેટલા વાગે ઘરે પૂગીને નથી ખબર જ નથી, કેમ કે હજી અમે તો ક્યાંય ક્યાંય છે.
હજી પતંગ લેવાના છે.
હજી પતંગ હવે ખીહર વહી ગયો ભાઈ. હા, હવે વહી ગઈ ખીહર, હવે પતંગ બતંગ સગાવાના થતા નથી.
બિહાર બાકી છે.
તો હાલો હવે છે ને મસ્ત મજાના આપણે ઘરે જઈને તમને મળશું. પણ આ વિડીયોને લાઈક, જો લાંબો પ્રવાસ કર્યો ટૂર માટે સિયા કંઈક વાત કરવા માંગે છે તો શું કે બેન?
જો આપણે 4-5 દી થયા આપણે નીકળી ગયા હતા ફરવા, તો એનો હજી વ્લોગ મુકાણો છે ને હજી આપણે કાલે પહોંચ્યા અને આજે આપણે નીકળી ગયા ડાયરેક્ટ સગાઈમાં. તો ફોનમાં જરીક વિડીયો આડાવરા હતા તો હજી મુકાણો છે નહીં, તો સોરી બધાને. અને હમણાં 2-3 દિવસમાં તમને હે ને ટૂરનો એ વ્લોગ જોવા મળી જશે.
બધા? તો હા, તો સિયાએ કહ્યું તમને ખબર હશે કેમ કે ફોનમાં આડાવડા વિડીયો છે ને એટલે બધા સેટિંગ કરવું અઘરું લાગશે. પણ આજનો વિડીયો આ આજે જ મૂકી દઈ, કેમ કે આ મારા પરબારો આમ નામ સીધે સીધો સી એટલે મૂકી દઉં. અને સ્ટૂરનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને અમારા વિડીયો તમને કેવા લાગે જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો જય દ્વારકાધીશ, મસ્ત કોમેન્ટ કરી દેજો.
મીઠુડી ખમે કોનો.
મીઠુડી મીઠુડી.